Soch News, एक नई सोच के साथ।
માંડલથી સતત 16મા વર્ષે અંબાજી તરફ યાત્રિકો સંઘ લઈને નીકળ્યા. ભાદરવી પૂનમને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને જગપ્રસિદ્ધ અંબાજી ધામમાં સમગ્ર રાજ્ય અને દેશભરમાંથી મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટશે અને સેંકડો સંઘયાત્રીઓ પણ માની પાળે શીશ ઝુકાવવાના છે. ત્યારે mandal ચુવાડ વિસ્તારમાંથી અનેક સંઘ દર વર્ષે અંબાજી જઈ રહ્યા છે. મંગળવારે અમદાવાદ ગ્રામ્યના માંડલથી અંબાજી જવા સંઘ પ્રસ્થાન થયો હતો. દર વર્ષની જેમ 16મા વર્ષે માઈ ભક્તો માંડલના કપાસિયા પીઠા વિસ્તાર, ખંભલાય ચોક વિસ્તારમાંથી સંઘ લઈને પ્રયાણ કર્યું હતું. શિહોરી ફોટો ફ્રેમ પરિવાર દ્વારા દર વર્ષે આ સંઘનું આયોજન કરાય છે. સંઘમાં 20થી વધુ યાત્રિકો જોડાય છે. હાથમાં માતાજીની ધજાઓ, રથ લઈને રાત્રે સંઘ પ્રયાણ થયો અને આગામી 4-5 દિનમાં આ સંઘ અંબાજી પહોંચીને દર્શન પૂજાનો યાત્રિકો લાભ લેવાના છે. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News, Mandal.